ગીર સોમનાથ જિલ્લામાં શિયાળામાં આભમાંથી આફત આવી. ગીર સોમનાથ અને જંગલ વિસ્તારમાં ધોધમાર વરસાદ, જેના પગલે હિરણ 2 ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. ડેમના બે દરવાજા 0.5 મીટર ખોલી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમના દરવાજા ખોલાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હિરણ નદી કાંઠાના ત્રણ ગામના ત્રણ તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તલાળાના ઉમરેઠી, માલજીજવા, સેમરવાવ ગામને એલર્ટ કરવામાં આવ્યા. વેરાવળના ભેરાળા, મંડોર, ઈશ્વરિયા, નાવદરા ગામને એલર્ટ કરવામાં આવ્યા. સોનારિયા, બાદલપરા, મીઠાપુર ગામને એલર્ટ કરવામાં આવ્યા. પ્રભાસ પાટણ ગામને પણ સતર્ક રહેવાની પ્રશાસને સૂચના આપી. છેલ્લા 24 કલાકમાં ગીર સોમનાથ જિલ્લામાં 3થી 7 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. ગીર સોમનાથ જિલ્લામાં શિયાળામાં આભમાંથી આફત આવી. ગીર સોમનાથ અને જંગલ વિસ્તારમાં ધોધમાર વરસાદ, જેના પગલે હિરણ 2 ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. ડેમના બે દરવાજા 0.5 મીટર ખોલી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમના દરવાજા ખોલાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.